વડોદરા શહેર નજીક આવેલા પોર બ્રિજ ઉપર વધુ એક અકસ્માતની ઘટના બની હતી. સર્જાયેલા આ અકસ્માત બે ટ્રકો વચ્ચે થયો હતો. વડોદરા ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રક ચાલક ગંભીર રૂપથી ઘાયલ થયો હતો અને કેબિનમાં ફસાઈ જતા ફાયર બ્રિગેડ દ્વારા કટર મશીનની મદદ વડે તેને બહાર કાઢવામાં આવ્યો હતો. કલાકોની મહેનત બાદ ટ્રક ચાલકનું રેસ્ક્યુ ઓપરેશન કરાયું હતું અને સહી સલામત રીતે તેને બહાર કાઢીને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
અમને કંટ્રોલમાંથી કોલ આવ્યો કે પોર પાસે, દર્શનમ હોટલ પાસે એક્સિડન્ટ થયું છે, ડ્રાઈવર ફસાઈ ગયા છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ત્યાં બનાવની ફાયર સ્ટેશનથી અમે નીકળી ગયા અને કામગીરી અમે પૂરી કરી. ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢી લીધો છે. થોડી મહેનત પડી અમને, પણ એમને રેસ્ક્યુ અમારે રેમજેક છે, પછી
કેવી રીતે એને રેસ્ક્યુ કેવી રીતે કર્યું?
હાઇડ્રોલિક
હાઇડ્રોલિક પાવર પેક છે, hydraulic ram jack, hydraulic cutter, hydraulic jack, બરાબર. અને બોડી અમે પેલી કાપીને એને વ્યવસ્થિત કરીને આગળનો ભાગ જે દબાયેલો ફસાયેલો એ કાપીને એને સુરક્ષિત અમને
બોડી કાપીને અમે કાઢ્યું. ગાડીની બોડી કાપીને કાઢ્યું. પગ ફસાયેલો.
કયા ફાયર સ્ટેશનની ટીમ આવી હતી આપણે?
બહાર કાઢી લીધો. અમે આપણે બરમની ફાયર સ્ટેશનથી આવેલા અમે તાત્કાલિક આવીને.
ડ્રાઈવરની કન્ડિશન કેવી છે હાલ?
ડ્રાઈવરની તો કન્ડિશન એટલે સારું કહેવાય કે બચી ગયા છે અને પગમાં એમને ઈજા થઈ છે, તો દવાખાને મોકલી છે અમે.
આપનું નામ?
ચુનારા છે સર સૈનિક.